અહીંયા અંદર કેન્ટીનની વ્યવસ્થા પણ કરવામાં આવેલી છે, પણ બહાર કરતાં થોડો ચાર્જ વધારે હશે. બાકી તમને જમવાનું મળી રહેશે, નાસ્તો. કેન્ટીનની એક્ઝેક્ટ સામે લાયન પોઈન્ટ છે ત્યાં. હવે આપણે આમાં લાયન દૂર દૂર બેઠા છે. જ્યાં અહીંયા છે.
ગાડી લઈને આવી જાય.
જો મગર બેઠી છે અહીંયા, એક અહીંયા છે ને એક જો ભર્યો. આગળ જઈને બતાવું તમને.
દોડો દોડો, બહાર નીકળે.
જો બહાર નીકળી અહીંયા.
આ જો.
બીજી ઓલી સાઈડ છે. પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.
घड़ियाल, मगरमच्छ पानी में से बाहर भी आ जाता है, घड़ियाल बहुत कम आता है।
मुंह देखो कैसे खुला पड़ा।
हाँ, वो शिकार के चक्कर में है कि कुछ आगे बढ़।
જો અહીંયા ટાઈગર બેઠો છે. આ છે જળ બિલાડી. કોઈએ ના જોઈ હોય તો આ પ્રદ્યુમન પાર્કમાં છે.
હા, પણ ખાલી એને પાણી મારવો એના મોઢામાં નથી નાખવું.
પાણીમાં નથી નાખું, જો.
પૈસા ફેંકાઈ નહીં ગમે ત્યાં.
પૈસા જો ભાઈ, જો.
જો કેટલી મસ્ત મસ્તી કરે, જો મસ્તી એકલી એકલી જો.
ખાવા હાથે તો કઈ છે નહીં.
જંગલી કાચિંડો.
Green iguana.
એક અહીંયા બેઠો છે.
કાંટા ઊંચા કરે એમ.
શેઢાઈડી જો. मोगली में इसका नाम इकी है।
હવે આપણે પહોંચી ગયા. હા, સાફ કરવા ચાલો.
હાલી જાય જાય.
અહીંયા.
બે બાજુ હાલે, આ બાજુ હાલે ને આ બાજુ હાલે.
અહીંયા જ હોય.
જંગલી ઉંદર.
બીજો જો આ છે.
આ જો.
બાય હાલો.
જો તો કેવું લાગે છે.
હા, એક વ્હાઈટ કલર દેખાણો.
અંદર ચંપલ વયું જાય ને ધીયાનું.
બીજો ક્યાં છે?
એક ઓરેન્જ છે અહીંયા.
હા, એક ઓરેન્જ.
આ છે બેર. Masha and the Bear cartoon એક ચેનલ આવે છે, એમાં બેર આવે છે.
ગોબરું હે. એક જ છે કા?
ટીટોળી બેને અહીંયા ઈંડા મૂક્યા છે અને પોતે ત્યાં બેઠા છે. એમને આ હરણને એનો ડર પણ નથી લાગતો કે એ લોકો આ મારા પર પગ મૂકી દેશે. એને એમની જાત પર કેટલો વિશ્વાસ છે.
ચાદરની ના કાંઈ થાય, તડકો કેવો ઉનાળાનો હોય તોય બેઠા હોય એમણે માથે, એમણે બેઠી જા.
ઉપરથી મસ્ત ઝરણા પડી રહ્યા છે. પાણીનો અવાજ એ ખડખડ આવે છે. અને ત્યાં પ્રદ્યુમન પાર્કનો છેલ્લો પોઈન્ટ એટલે કે ડક પોઈન્ટ બનાવેલો છે.
જે બતકા
પગે દુખે છે હવે તો હાલી હાલી.
અને ઉપર બેઠા.
એ તો ને હે છે, હે છે. Hello alien. Alien. બા, તમે એલિયન.
આમ જ ડક પોઈન્ટ છે, ડક પોઈન્ટ એના માટે જ બનાવ્યું છે.
જો આમ સામે કેટલા કાળા કાળા, જો ઓલા ઝાડવામાં કેટલા છે જો.
જો જો જો, પંખ કેવી કરે અહીંયા જો ને, આમ ક્યાં જો જો પંખ જો.
હાલો, તું કે હમણાં હો, બહાર નીકળું છો હવે આપણે.
આજા પટ્ટી હાલો.
તું હાથમાં દીવો લઈને નીકળીશ ને ગોતવા તોય મારા જેવી.
ગેટ અહીંયા હાલો. લો ગેટ. ગેટ હાલો જો.
ગેટ.
આપણે અહીંયા વ્લોગનો એન્ડ કરીએ છીએ અને જો ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.